નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
મહીસાગર : લુણાવાડા તાલુકાના મેડજીના મુવાડા ખાતે જય સહજાનંદ ઉત્કર્ષ કેળવણી મંડળ અને the Indian planetary society Mumbai દ્વારા જ્ઞાન વિજ્ઞાનની નવી ક્ષિતિજ અંતર્ગત ધોરણ-૮ અને ૯ના અંતરિક્ષ અને અવકાશ વિજ્ઞાન ક્ષેત્રે રસ ધરાવતા વિદ્યાર્થીઓ માટે ISROના વૈજ્ઞાનિક દ્વારા INTRODUCTION TO ROCKET TECHNOLOGY વિષય અંગે વિશેષ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ગમાં વિષય નિષ્ણાંત અને Deputy Project Director, Senior Space Scientist, ISRO, Bharat મહેતાએ વેબિનારના માધ્યમથી તથા the Indian planetary સોસાયટીના અધ્યક્ષ ડોક્ટર જે.જે. રાવલ દ્વારા બાળકોને અવકાશ ક્ષેત્રે ખગોળીય જ્ઞાન અંગે માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ મનુભાઈ પટેલ ઓનલાઈન જોડાઈ વિદ્યાર્થીઓએ શુભેચ્છા પાઠવી હતી. આ વર્ગમાં જિલ્લાની વિવિધ શાળાઓમાંથી ઉપસ્થિત બાળકોએ રોકેટ ટેકનોલોજી વિશે ઉપયોગી માહિતી મેળવી હતી અને શાળાના પ્લેનેટોરિયમ તેમજ વેધશાલાની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ વૈજ્ઞાનિક ડોક્ટર જે.જે. રાવલ અને ટ્રસ્ટી રમણભાઈ, વિવિધ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, I7 news Gujarati, Mahisagar.